અને હવે સમાચારમાં આગળ વાત કરીએ તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ, પંચમહાલથી મહત્વના સમાચાર છે. તો ઘોઘંબાના સિમલિયા ગામે કૂવામાં ડૂબી જતા ત્રણ બાળકીઓ મોતને ભેટી છે. પંચમહાલના ઘોઘંબાની આ ઘટના, પીપળિયા ગામની એક જ પરિવારની ત્રણ બાળકીના મોત થતા પરિવારમાં માતમનો માહોલ છે. તો ઘર નજીક આવેલા કૂવામાં ડૂબી ગઈ હતી આ બાળકીઓ, જેમના મોત થયા છે. ત્રણ બાળકીઓના મોત થતા જ પરિવારમાં શોકનો માહોલ છે. પગ લપસી જતા એક બાળકી કૂવામાં પડી હતી. કૂવામાં પડેલી બાળકીને બચાવવા જતા અન્ય બે બાળકીના પણ મોત નીપજ્યા. કૂવામાં ડૂબી જતા ત્રણ બાળકીઓ મોતને ભેટી છે. પંચમહાલ ઘોઘંબાના સિમલિયા ગામે કૂવામાં ડૂબી જતા ત્રણ બાળકીઓના મોત થયા. વિશેષ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા કેયુર. કેયુર, પીપળિયા ગામની એક જ પરિવારની ત્રણ બાળકીના મોત થઈ ગયા છે, શું વિગત?
જી કૃષ્ણ, બિલકુલ. સિમલિયા ગામની નજીક પીપળિયા ફળિયું છે કે ત્યાં પશુપાલન કરતો પરિવાર રહેતો હતો અને એક જ પરિવારમાં ત્રણ દીકરીઓ હતી, જેમાં એકની ઉંમર 5 વર્ષ, બીજીની 10 વર્ષ અને 12 વર્ષ હતી. આ ત્રણ દીકરીઓ મળી અને ગઈકાલે પશુ ચરાવવા નીકળી હતી અને ઘરની નજીક જ એક ખેતર છે, ત્યાં આગળ કાચો કૂવો આવેલો છે. એક 5 વર્ષની દીકરીને તરસ લાગતા ત્યાં કૂવામાં, કાચા કૂવામાં પાણી પીવા માટે નમી હતી, તેમાં તે કૂવામાં પડી ગઈ હતી ને તેની સાથે મોજૂદ બીજી બે દીકરીઓએ પણ તેને બચાવવાનો પ્રયત્ન કર્યો હતો. એ દરમિયાનમાં એ બંને પણ પડી જતા ત્રણેય દીકરીઓ કૂવામાં પડી ગઈ હતી. ગઈકાલે સાંજથી આ ઘટના છે ને એમાં શોધખોળ ચાલુ હતી ને આજે સવારે ત્રણેયના મૃતદેહ મળી આવ્યા છે અને ત્રણેયના મૃતદેહને પોસ્ટમોર્ટમ કરવા માટે સરકારી દવાખાને લાવવામાં આવ્યા છે.
જી, આભાર કેયુર માહિતી આપવા માટે.